નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે ગુરુજીના સાનિધ્યમાં ઘણી વખત જઈએ, ઘણી વાર જઈએ છીએ અને જ્યારે જ્યારે ગુરુજીના સાનિધ્યમાં જઈએ છીએ ત્યારે ગુરુજીના ચરણ સ્પર્શ કરીએ છીએ. તો ગુરુના આપણે ચરણ સ્પર્શ કરીએ છીએ પરંતુ એનું રહસ્ય જાણી શકતા નથી અને તે પણ નથી જાણતા કે ગુરુ ચરણને કલ્યાણકારી પગલો આપણે કેમ કહીએ છીએ, કે ગુરુ ચરણને આપણે પાવન પગલો કેમ કહીએ છીએ. તો એક વાત ધ્યાનમાં રાખો કે બીજ એટલે અંધકાર, બીજ એટલે નીરસ. કેમ કે બીજના ઉપર અહંકારનું આવરણ લાગેલું હોય છે એટલે તેની અંદર પ્રકાશ દાખલ થઈ શકતો નથી, તેની અંદર ઉર્જા દાખલ થઈ શકતી નથી. અને જ્યાં સુધી બીજ ઉપરથી અહંકારનું આવરણ ન તૂટે ત્યાં સુધી તેમાંથી અંકુર નીકળતું નથી અને તે અંકુરને મૂળ પણ લાગતું નથી. એટલે તમે જુઓ, જ્યારે બીજ મરી જાય છે ત્યારે જ તેમાંથી એક અંકુર પ્રગટ થાય છે અને તે અંકુરને પોષણ આપવા અંકુરના નીચે એક મૂળ પ્રગટ થાય છે. એ મૂળ એ જ અંકુરનું સહાય કરે છે અને જેમ જેમ તે અંકુર વૃક્ષમાં બદલાય છે ત્યારે તે વધારે પોષણની તેને જરૂર પડે છે, પરંતુ એ જ મૂળ પણ ઝાડને પૂરેપૂરું પોષણ આપે છે. એવી જ રીતે ભલે સંસારી હોય, સાધુ હોય, તપસ્વી હોય, સંન્યાસી હોય કે પછી મહામંડલેશ્વર હોય, જગતગુરુ હોય કે પછી ગુરુ હોય, પરંતુ જેના ઉપરથી પૂરેપૂરું અહંકારનું આવરણ તૂટી ગયું, જેના અંદરથી પૂરેપૂરું વિષય વાસનાનું બીજ તૂટી ગયું, એના અંદર અંકુર ફૂટે છે, ભક્તિનું અંકુર ફૂટે છે, પ્રેમ, દયા, કરુણા અને કલ્યાણનું અંકુર ફૂટે છે. અને જેમ ઝાડનું મૂળ અપ્રગટ રહીને પૃથ્વીમાંથી ઝાડને પોષણ આપે છે, એવી જ રીતે સહસ્ત્રારમાંથી આ સંતરૂપી ગુરુરૂપી અંકુરને પરમાત્માનું પોષણ મળતું હોય છે. ઝાડને પૃથ્વીમાંથી પાણી અને ખોરાકનું પોષણ મળે છે, એવી જ રીતે ગુરુને સહસ્ત્રારમાંથી અમીરસને અમીર અમીરસ તે પણ દિવ્ય પ્રકાશમાન જ્યોત સ્વરૂપમાં શક્તિનું પોષણ મળે છે. કેમ કે હર ઘડી હર પલ જ્યોત નિરંજનનું તેજ આવા પુરુષના અંદર પ્રકાશમાન થતું હોય છે અને તે અમીરસનો પાવર અને તે જ્યોતરૂપી મહા ઉર્જાનો પાવર સતગુરુના પૂરેપૂરા શરીરમાં એક એક રોમમાં ભરપૂર ભરેલો હોય છે. તો હવે એ જ ઉર્જા તમારામાં સપ્લાય ક્યારે થાય છે કે જ્યારે તમે ગુરુના ચરણને સ્પર્શ કરો છો, એટલે તમારે ગુરુ ચરણના સામે ઝૂકવું પડે છે, તમારે નમવું પડે છે, તમારે ગુરુથી નાના બનવું પડે છે. અને એ જ ટાઈમે ક્ષણભર ક્ષણભર માટે તમારા અહંકારનું આવરણ તૂટે છે. કેમ કે તમે નમો છો, તમે નાના થઈ જાઓ છો અને એ જ ઘડીએ ઘડીએ તમારી અંદર રહેલું થોડી વાર માટે પણ અહંકારનું આવરણ તૂટી જાય છે અને તમારી ઓગળીઓનો સ્પર્શ ગુરુના ચરણે થવાથી ક્ષણભર માટે તે મહા ઉર્જાનો પાવર તમારામાં વહેવા લાગે છે અને એ જ કારણે તમારા વિચારો થંભી જાય છે, તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે, તમારું હૃદય કોમળ બની જાય છે અને તમારું આખું શરીર ગુરુ ચરણને સ્પર્શ કરવાથી થોડી વાર માટે સાવ હલકું થઈ જાય છે અને થોડી વાર માટે તમે પણ શૂન્યમાં પ્રવેશ કરી જાઓ છો. એટલે જ સતગુરુના ચરણને કલ્યાણકારી અને પાવન પગલાં કહેવાય છે. અને જેને ધરતી ઉપર સતગુરુના આવા મહા ઉર્જાથી જ્યાં જ્યાં પગલાં પડે છે તે ધરતીને પણ ગુરુની ઉર્જા મળે છે અને એ ધરતી પણ પાવન થઈ જાય છે. અને એ જ કારણથી આપણે ગુરુજીના પાવનકારી પગલાં આપણા ઘરમાં પડાવીએ છીએ.
અને જ્યારે ગુરુ દેહ છોડી દેશે ત્યારે પણ આપણે આરસપાનના પગલાં બનાવીને તે ગુરુના ચરણની પૂજા કરીએ છીએ અને તે સમયે પણ આપણે અહંકાર તૂટે છે. બીજા પાવનકારી પગલાં નાના બાળકના હોય છે, કેમ કે જન્મ પછી એનામાં કોઈ પણ પ્રકારની વાસના કે અહંકાર હોતો નથી, એટલે જ આપણે નાના બાળકના પગલાં પડાવીએ છીએ. અને ત્રીજા પગલાં જ્યારે આપણા દીકરાના લગ્ન થાય છે અને પ્રથમવાર તે કન્યા લઈને ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તે કન્યાના પગલાં પણ પાવનકારી હોય છે, કેમ કે એ સમયે કન્યાની અંદર અહંકાર હોતો નથી અને સમર્પણની ભાવના હોય છે, પિયુ મિલનનો આનંદ હોય છે, તેનું રોમ રોમ આનંદથી ભરેલું હોય છે. ત્યારે તે જ્યાં પગ મૂકે છે ત્યાં પ્રેમથી ભરેલો પગ મૂકે છે. તેના પગલાંમાં તે સમયે પ્રેમની મહા ઉર્જા ભરેલી હોય છે. તો આ છે પાવનકારી કલ્યાણકારી પાવન પગલાં. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.